હર હર મહાદેવ, હરિઓમ ને જય માતાજી. મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, અત્યારમાં જો આપણે આ બધા ગાયું ભેંસુને નીણ સારો નાખી દીધો છે અને આપણે જવાનું છે અત્યારમાં ઓલી વાડીએ સીણ્યા વાઢવા માટે. થોડાક દિવસ વહેલું જવાનું છે, પછી તો આપણે 8-9 વાગ્યે કામે ચડવી તોય હાલે, કેમ કે છે ને અત્યારે થોડોક ચણાનું વાઢવાનો વધારે છે એટલે દાળિયા પાછા મળતા નથી, એવું બધું થાય. ને આપણે જો સવાર સવારમાં આ બધું ગાયું ભેંસુને નીણ નાખી અને સરસ મજાનું મસ્ત મજાના રેડી થઈ ગયા છે. અને દોસ્તો, જેને હરગવો ખાવો હોય, હરગવો આપણે થઈ ગયો છે જોરદાર, એકદમ ઉત્પાદન જોરદાર આવેલું છે. જોઈ દો, મસ્ત મજાનો સરગવો થઈ ગયો છે.
હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો?
દીપાલી બેટા.
તો ફાઇનલી हम दोनों जाग गए.
ગાજર.
બીટ છે.
ગાજર છે, ગાજર.
બીટ છે, બીટ.
ગાજર હોય તો
એમ ગાજર છે, અંદરનું બીટ છે.
એ પીત કહેવાય.
કેવાય બીટ કહેવાય?
પીત કહેવાય.
મતલબ બીટ કહે.
બીટ ન કહેવાય, પીત કહેવાય.
આને તેમ બીટ જ કહું. લેતો ખાધા.
એ ન ખાય.
ઓ ખાય તો એને મજા આવે. મૂકશે નહીં તો પકડશે.
જે દે એ ખાઈ જાય.
જોયો અમારો તબેલો?
દેખાડ્યો છે હા હમણે. અત્યારે જો આપણે બધાને પાલો નાખી દીધો છે અને આપણે હવે ક્યાં જવાનું છે?
વાડીએ.
ઓલી વાડી હો.
મારા હારા વી ગયા.
એ વહેલા વહી ગયા.
વહેલા અમારે જવાનું.
પાણી ભરતા ગયા કેમ ને? તો થારું વળી. હલરમાં ગોપાલભાઈ ને તો હલર વાળા ભાઈ. એ કેમ છે ગોપાલભાઈ ને? એકદમ ચોખ્ખું હો મિત્રો આપણું હલરનું જીરું.
એક નંબર માલ છે, હોનો છે હોનો.
હા, અને આપણે જો અહીંયા લારી ભરવાનું ચાલુ કરી દીધું છે. એકદમ ચોખ્ખું, એમાં કાંઈ નહીં.
તો અહીંયા સરીથી લારી કરી દીધી છે.